પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારને લઈને મહાકાલેશ્વર મહાદેવ મંદિર એરપોર્ટ રોડ ખાતે આવેલ છે, જ્યાં 70 વર્ષથી અન્નક્ષેત્ર પક્ષીને ચણ નાખવામાં આવે છે અને ગાયોને ઘાસચારો પણ નાખવામાં આવે છે. સાથે યજ્ઞ મંદિરમાં પણ કરવામાં આવે છે. સવાર સાંજ મહાઆરતી હોય છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે ફ્રૂટ શણગાર કરવામાં આવ્યો હતો, જેમાં મહાદેવને ખારેક, રાસબરી, સફરજન, ડ્રેગન ફ્રૂટ અને કેળાનો શણગાર કરવામાં આવ્યો, જે 75 કિલોનું ફ્રૂટ હતું. આ ઉપરાંત દરેક હરિભક્તોને વેફર, ચેવડો અને મૈસૂર પ્રસાદ આપવામાં આવ્યો. મહાકાલેશ્વર મંદિર ખાતે દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવશે તેવું કાર્યકર્તા નરેન્દ્ર ભટ્ટે જણાવ્યું હતું.
ઓમ શ્રી મહાકાલેશ્વર મહાદેવ, એરપોર્ટ રોડ, rajkot. મારું નામ નરેન્દ્રભાઈ વસંતભાઈ ભટ્ટ છે અને અહીં અમે એક ભગવાનના સેવક તરીકે અહીં કામ કરીએ છીએ. મહાકાલેશ્વર મંદિર લગભગ આશરે 50થી 70 વર્ષથી આ વિસ્તારનું એક નામાંકિત નામ છે અને આ વર્ષે શ્રાવણ મહિનાનો એટલો અનેરો ઉત્સાહ છે. 72 વર્ષ પછી એક એવો યોગ છે કે જેમાં 5 સોમવાર છે. એમાં આજે પહેલાં સોમવારે ફ્રૂટ એટલે કે ફળનો શણગાર કરી અને મહાદેવને એક રીઝવવાનો પ્રયાસ કર્યો છે. મહાકાલેશ્વર મંદિરમાં લગભગ આશરે 50 વર્ષથી એક ધૂણો ચાલુ છે, અખંડ ધૂણો. અને ધૂણાની સાથે મહાકાલેશ્વર મહાદેવના એક પરિવારમાં અહીં બધા ભેગા મળી અને અનેકવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ. જેની અંદર અન્ન ક્ષેત્ર ચાલે છે, જેમાં લગભગ 20 વર્ષથી આ અન્ન ક્ષેત્રનું કામ ચાલે છે. તેમાં ભૂખ્યાને ભોજન એ કામ મહત્ત્વનું છે. આ ઉપરાંત ગાયોને લીલો નીણ ચારો છે. અને અહીં માત્ર પૈસાથી જ કામ થાય છે એવું નથી. માત્ર કોઈ પણ વ્યક્તિ સેવાના ભાવથી અન્નનું દાન કરે, એ અન્નથી જ સર્વ ભેગા મળી અને ખવડાવવાળો કોક છે અને ખાવાવાળો પણ કોક છે. બસ પરમાત્મા મહાકાલની કૃપાથી આ અન્ન ક્ષેત્ર, ગાયોની સેવા, દીન દુખિયાની સેવા અને ખાસ કરી આનંદ અને ઉત્સાહ, ખાસ કરી શ્રાવણ મહિનાની અંદર એવો આનંદ અને ઉત્સાહ અત્યારે વર્તાઈ રહ્યો છે. અને ખાસ કરી સવારમાં 6 વાગ્યાથી શરૂ કરી રાતના 12 વાગ્યા સુધી આ rajkotમાં એક રામનાથ મહાદેવ પછી મહાકાલેશ્વર મહાદેવનું મંદિર એવું છે કે જે સતત ધમધમતું હોય છે, જેમાં વૃદ્ધોથી માંડી, બાળકોથી માંડી અને ખાસ કરી નવી પેઢીના લોકો ધ્યાન કરવા માટે પણ સાંજના સમયે આવે છે, બેસે છે અને સત્સંગનો અનેરો લાભ લે છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, હર હર મહાદેવ.